ભારે વરસાદને કારણે જે રસ્તાઓ હતા બ્રિજ હતા તે પણ વરસાદી પાણીમાં થતા અલગ અલગ વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યા છે તો ઓવરટોપિંગને કારણે કેટલાક રસ્તાઓ પણ બંધ થયા છે જેને લઈ રાહદારીઓ અને વાહન ચાલકો મોટો ચકરાવો કરવા મજબૂર તો આ દ્રશ્યો નદીના કે જે રોદ્રો સ્વરૂપ જોવા મળી રહ્યું છે ઉપરવાસ પણ ભારે વરસાદ લઈ નદી નાળામાં નવા નીરની આવક થઈ છે ત્યારે નદીના પટ વિસ્તારમાં પણ અંબિકા અને પૂર્ણા નદીના કે જે નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે જેને લઈ અલગ અલગ જે